જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ચારની લાઇનમાંથી ત્રણની લાઇનનો ફુવારો હાંકવાનો એક જુગાડ બનાવ્યો છે. તો એ આપણે ચારની લાઇન બૂટ કરેલ છે પીવીસી, અને એમાંથી ચારની લાઇનમાંથી ત્રણનો ફુવારો હાંકવો હોય તો કઈ રીતે સરળ પડે એ માટેનો આપણે એક જુગાડ તૈયાર કર્યો છે. તો એ જો અત્યારે હું ફિટિંગ કરવા જયો હોઉં, તો હાલો કઈ રીતનું છે એ તમને આગળ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, જો આપણે આ ચારની લાઈન છે અને એના ઉપરથી આપણે જે એલ્બો છે એ આટાવાળો છે અને આ એ આટાવાળું હોય ચારનું, તો અહીંથી આપણે પાણી લઈ અને અહીંથી આપણે ફુવારો હાંકવો પડે. પણ આમાં એક તકલીફ શું થાય મોટામાં મોટી કે આપણે આ સાઈડ લાઈન લઈ જવી હોય અને ટાઈટ એનું આ સાઈડ થતું હોય આટો પૂરો, એટલે જો આમ ઢીલો રાખવામાં આવે અને પછી ફુવારા હાંકી તો અહીંથી આપણે હાંધેથી પાણી નીકળે. પછી અહીંયા બે રીંગું રાખી કે ત્રણ રીંગું રાખી, પણ ફુવારાના પ્રેશરમાં અહીંયા આપણે પાણી નીકળે, એટલે આ કાયદેસર રીતે ફિટિંગ થાય નહીં. તો કાયદેસર રીતે ફિટિંગ કરવા માટે આપણે એક નવો જુગાડ કર્યો છે કે આપણે અહીંયા થોડુંક ઊંડું ખોદી અને અહીંથી અહીંયા કટિંગ કરી નાખવાનું. એટલે આ ચાર તનની કપલિન છે, આ ચારની લાઈન છે, આ ચાર તનની કપલિન છે, એ કપલિન ફિટ કરવાની. પછી આ ત્રણનો કટકો આપણે છ ઇંચ લેવાનો અને પછી આ મોઢિયું આપણે ફુવારાનું જે તૈયાર જ મળે છે એ લઈ લેવાનું. અને પછી આમાં અહીંથી સીધું ફુવારાનું વાક્યું લાગી જાય અને પછી ફુવારાની લાઈન તમે આગળ જ્યાં સુધી લઈ જાઓ ત્યાં સુધી તમારે ફિટિંગ થઈ શકે. અને જ્યારે ફુવારો ના હાંકવો હોય, અન્ય કુંડીમાં હાંકવું હોય ત્યારે આ ડાટો દઈ દેવાનો અને ફિટિંગ કરી દેવાનું, એટલે બીજી કુંડી તમારે હાંકો ત્યારે અહીંયા પાણી નીકળે નહીં. તો આ રીતનો જુગાડ છે. હવે આને જુગાડને ફિટ કરવા માટે આપણે છે ને અહીંયા થોડુંક ખોદવું જોઈએ, જેથી કરીને આ આપણે નીચું રહીએ, નકર હજી આના ઉપર ફુવારાનું વાક્યું આવે એટલે આ ઊંચું બહુ થઈ જાય. જે આના ઉપર હજી આની લેવલમાં છે અને અહીંથી પાછું હજી ફુવારાનું વાક્યું લાગે એટલે આટલું ઊંચું થઈ જાય, એટલે એ ઊંચું ના થાય એના માટે આપણે આટલી બૂટ કરવી જોઈએ નીચે, આટલી બૂટ કરી દઈ અને પછી કમ્પ્લીટ ફિટિંગ કરી એટલે આ થોડુંક નીચું રહે. જેમ નીચું હોય ને એમ હર, નકર અહીંથી પછી ઊંચું થઈ જાય એટલે લાઇનમાં પછી કંઈક ટેકો રાખવો પડે, નકર વળી અહીંથી આપણે લાઈન આમ પાણી જાય એટલે આમ ત્રાસી થાય લાઈન, એટલે એ ના થાય એના માટે આને જેમ બને એમ નીચું રાખી અને પછી અહીંથી આપણે વાક્યનો જુગાડ કર્યું. તો કંઈક આ રીતનું છે. અને હવે જો આપણે અહીંયા ખોદી થોડુંક અને ફિટિંગ કરી લઈ. હાલો તો મિત્રો, જો આપણે અહીં ખોદાઈ ગયું છે અને હવે આ કપલીનને આવી રીતના ફિટ કરવાની થાય. હજી નીચે છે ને થોડુંક ગારાવાળું ભર્યું છે એટલે પાણીથી જરીક સાફ કરવું જોઈએ અને પછી અહીંયા કટિંગ કરી અને આ રીતનો કંઈક જુગાડ બનીએ. અને પછી આના ઉપરથી કાયદેસર આપણે ફુવારાનું વાક્યું લાગી જશે અને ત્યાંથી પછી આગળ લાઈન આપણે આગળ જોઈન્ટ કરી શકીએ. અને જ્યારે આ કુંડીનો ઉપયોગ નહીં કરવો હોય ત્યારે આ ડટો બંધ કરી દેવાનો, એટલે કમ્પ્લીટ કામ, ઢાંકણું બાકણું દેવું નહીં પડે, એલ્બો જ ટૂંકમાં નહીં આની ઉપર. જે આમાં કેમ આ આટાવાળું ઉપર ઢાંકણું છે એ સિસ્ટમ બધી નીકળી જશે અને નવી સિસ્ટમથી જ ફિટ થઈ જશે. અને આ રીતનો કરવા માટે જુગાડ એમાં જો શું વસ્તુની જરૂર પડશે, ચારની લાઈન આપણે બૂટ કરેલું હોય તો ચારની લાઈનમાંથી આપણે ફુવારો આખો હોય તો ફુવારો ત્રણની લાઈનનો આવે, તો ચાર ત્રણની કપલીન લઈ અને પાછો ત્રણનો એક છ ઇંચનો કટકો લેવાનો અને પછી આ મોઢું લઈ લેવાનું, એમાં આ ફિટિંગ થઈ જાય ને પછી અહીંયા સ્ક્રૂ પીલી દેવાના. એટલે હે ને આ ફુવારામાં ગમે એવું પ્રેશર હોય ને તો એ નીકળે નહીં, ગમે એવું પ્રેશર હોય ને તો એ નીકળે નહીં. અને આ વાક્ય જે આપણે અહીંથી છે ને ખોલીને આમાં આપણે ફુવારા જોઈન કરીને તો આ જીમની લાઈન લઈ જવી હોય ને એમનું ટાઈટ ના થાય, એમનું ટાઈટ ના થાય એટલે ઢીલું રહે. અને ફુવારાના પ્રેશરમાં જરીક ઢીલું હોય તો ત્યાંથી પાણી નીકળી ઘણું જતું હોય. એટલે જે આ છે ને આટાની સિસ્ટમ આખી નીકળી જાય અને આની જગ્યાએ ઉપર ઢાંકણું ફિટ કરવું પડે, ત્યાં આપણે આ કાયદેસર ફિટ થઈ જાય અને સોલિડ કામ દેહે. તો હાલો આને આપણે કટિંગ કરી અને પછી ફિટિંગ કરી લઈએ. હાલો તો મિત્રો, જે આપણે કમ્પ્લીટ કટિંગ કરી લીધું છે અને લાઈન ભર્યું હોય અને એના હિસાબે પાણી નીકળ્યું છે. હવે આમાં આપણે છે ને જે આ રીતનું આમ નામ ફિટિંગ થઈ જશે અને અહીંયા ઉપર આ ડટો લાગી જશે અને અહીંથી પછી આપણે ફુવારાનું વાક્યું લગાડી અને આગળ જ્યાં લાઈન યુઝ કરવી હોય ત્યાં આપણે યુઝ કરી શકીએ. અત્યારે અત્યારે જે આમાં તલનું વાવેતર છે પણ આમાં પ્રોબ્લેમ એ થતો લાઈન આપણે લઈ જવાની થઈ ઉગમની સાઈડ અને આ ટાઈટ થતો આથમણી કોરા, એટલે એ પ્રોબ્લેમ થતો. એટલે એના હિસાબે આપણે છે ને આ એક કુંડીમાં આવી રીતના જુગાડ કર્યો છે અને આ છે ને કમ્પ્લીટ સક્સેસ થાય. અને બધે ચારે બધેમાં સ્ક્રૂ પીલી દેવાના, એમસીલ ચોંટાડી, પણ એમસીલ કામ આપણે એરોડાઇપ ચોંટાડી પ્લાસ્ટિકનું અને તન તન સ્ક્રૂ ફરજિયાત પીલી દેવાના અને સ્ક્રૂ સ્ટીલના પીલવાના, જેથી કરીને કટાય નહીં. જે આપણે આમાં પીલી દીધા છે અને આમાં હજી પીલવાના છે અને આમાં ત્રણ સ્ક્રૂ ઘટ્યા છે એટલે આપણે સવારે પીલી દેવું કાલે અથવા. અને જો સ્ક્રૂ કંઈક હું તમને બતાવું કેવા પીલવા.
જે આ રીતનો આવે સ્ક્રૂ, આ સ્ટીલનો સ્ક્રૂ આવે, આ સ્ક્રૂ હોય ને સ્ટીલનો આવે છે, એટલે આ છે ને લાંબા સમય સુધી કટાતા નથી, એટલે આ સ્ક્રૂનો યુઝ કરવાનો. અને જો આ રીતનું આપણે હવે માથે બેહાડી દઈએ એટલે કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું. તો હાલો આજના વિડીયોમાં એટલું જ. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો, અન્ય મિત્રોને શેર કરજો, જેથી કરીને આવી જુગાડ અથવા ખેતીને લગતી તમામ માહિતી તમને મળતી રહે.